ભાવનગરના હજુર પાયગા રોડ રોયલ કોમ્પલેક્ષ પાસે ગટરની સમસ્યા. ભાવનગર શહેરના હજુર પાયગા રોડ રોયલ કોમ્પલેક્ષ પાસે નવાપરા વિસ્તારમાં ગટરની સમસ્યાને લઈને લોકો ત્રાહિમામ. જ્યારે એક તરફ ભાવનગરના મહાનગરપાલિકા દ્વારા પ્રિમોન્સૂનની કામગીરીની મિટિંગો તેમજ પ્રિમોન્સૂનની કામગીરી કરવામાં આવી હોય તેવું જણાવવામાં આવતું હોય ત્યારે બીજી તરફ આ જ છે પહેલા વરસાદમાં ગટરની આટલી બધી સમસ્યાઓને લઈને લોકોને કામકાજ કરવાની તેમજ આવી ગંદકીમાં કામ ધંધો કેવી રીતે કરવો એ પણ તકલીફ પડી ગઈ છે. ત્યારે હવે શું ભાવનગરમાં રોગચાળો ફેલાય તેવી ભાવનગર મહાનગરપાલિકા દ્વારા રાહ જોવાઈ રહી છે કે પછી ભાવનગર મહાનગરપાલિકા દ્વારા હજુ પણ લોકોને હેરાનગતિ તકલીફો થાય તેવી અને ભાવનગર શહેરના લોકો આવી જ રીતે પીડાતા રહેશે અને એ પણ હવે એક મોટો સવાલ છે. ત્યારે શું ભાવનગર શહેરમાં પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં નથી આવી કે પછી માત્ર ને માત્ર કામગીરીની વાતો અને પ્રી મોન્સૂનની કામગીરી કાગળ પર જ દેખાડાય છે? જ્યારે આ ખરેખર ગ્રાઉન્ડ રિપોર્ટ આપ આપની નજરે જોઈ શકો છો. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
મારું નામ મુસ્તુફાભાઈ ઈસાભાઈ ડેરૈયા. મારું ધંધો છે હજુર પાયકા રોડ ઉપર અને વારંવાર અહીંયા ગટર ઉભરાય છે અને કાલે પણ ગટર સાફ કરાવી તો બે છોકરા હતા, બસ જેવી તેવી સાફ કરીને જો આ જ પોઝિશન છે, આટલું જ પાણી ભરાય છે, આની અંદર કાંઈ ફેરફાર નથી થતો. અને રોડ બચારા કંઈ ઘણો સારો બનાવ્યો છે, પણ જ્યારે વરસાદ આવે ત્યારે અહીંયા પાણી ભરેલું એમનેમ ને એમનેમ રહેશે, આની અંદર કાંઈ ફેરફાર થતો નથી. જ્યારે રોડમાં પાણી આવી જાય છે ત્યારે મારે ટુ વ્હીલરનું ગેરેજ છે, આમાં પછી કસ્ટમર અમારી આગળ આવતા નથી.
વરસાદનું પાણી તે અહીંયા આવે સ્કૂલ?
વરસાદનું પાણી એમને એમ ને એમને ભરેલું રહે છે. ખાસ કરીને દરખાસ્ત છે, વિનંતી છે, મારી આજીજી છે કે આનો કાંઈ ને કાંઈ ઉકેલ આવે એવી મારી નમ્ર વિનંતી છે.
ઓકે.
આ પાણીનો નિકાલ કરો. આ હાલવાના પૈસા તો લ્યો છો ને કાંઈ કરતા તો નથી સરકાર કાંઈ. તો ગઢા માણસ પડી જાય તો કોણ સેવા કરશે? બીજું કાંઈ આ કામ હે ભાઈ.
તમે શું કરવા જાઓ છો? હા હા, એ
તો
આમાં જવા માટે આ ગટરના પાણીમાં
ઓટો ગેરેજ મારું છે આ રોડ ઉપર, અને આ રોડ ઉપર અવારનવાર પાણી ભરાય છે, કોઈ ધ્યાન જ નથી દેતું. બે ત્રણ વાર આવી રીતે અમે છાપામાં આપેલું છે અને વોટ્સઅપમાં વિડીયોમાં આપેલું છે. કમિશનર સાહેબ, જજ સાહેબ, પોલીસવાળા બધા અહીંથી હાલીને નીકળે, બધાને દેખાય છે, તો બધાની આંખું બંધ છે. એનું કારણ કાંઈ સમજાતું નથી. અમે ધંધા વગરના હેરાન છીએ. કોને કહેવા જવું અમારે? જે છે એ પ્રેસવાળાને બોલાવીને છપાવી છીએ અમે, અમારું કોઈ ધ્યાન દેતું નથી.
ઓકે.